ધીમા ધીમા બધું લાગે, પછી શું કરશું? એટલે પેલા આપણે ને અત્યારે લાગી ને તો મને તમને નામ સ્મરણ ભક્તિ આપેલી છે એ બાપુએ. જ્ઞાનની વાતો કરવાની ના પડી. કાલ વાતો થાય ગયું ખબર બીજમાં જ્ઞાનનો આપણો અધિકાર જ નથી. હું તમે નનકા માણસ છે, ઉત્તમ મધ્યમ ને કનિષ્ઠ એમ કે ને કનિષ્ઠમાં આપણે આવ્યું, આપણે સાધના ન કરીએ છીએ તો કરવું હું આપણે નામ સ્મરણ કરીએ છીએ. નામ લેવાનો અધિકાર નનકાનો, મોટાનો, ઊંચું વર્ણ કે નીચું વર્ણ એવું કાંઈ નહીં, બધાનો અધિકાર છે. બાઈ હોય, ભાઈ હોય, લૂલો હોય, બેરો હોય, ખ્રિસ્તી હોય, મુસલમાન હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, આપણને બધાએ સંતોએ એમ કીધું કે ભાઈ તમે આ નામ લ્યો. નામ લેતા લેતા જે આપણામાં સંસ્કારો પડ્યા ને આપણા હોય છે, ભલે આપણે કહીએ પણ આપણામાં સોર બેઠા છે. આ સોરને મારે તમારે છે ને જો ભગાડવા હોય તો એનું સાધન એક જ છે, નામ સ્મરણ. નામથી ત્યાં બધા પરકાય થાય કે ભાગ છે. એમને હું તમે કઈ યાદી વ્યાધિ ને ઉપાધિ મૂકી દો, પણ એમને મારા ભાઈ કાંઈ ને થાય એવું. હસ બાપુ એ તો હાવ ના પાડી કે તમે બધી ચિંતા મૂકીને એક નામનો શરણું લ્યો. નામ જપો નિર્વાણ થાય તમને જીવ બ્રહ્મનું જ્ઞાન. તમે નામ જપી લો નિર્વાણ. આ મને તમને આ ભેગા હું કામ થાય? આ ભજન હું કામ ગાવાના છે? નામમાં ડરતા આવે એ હાટું. નકર જો સંતે ભજન ગીતા ગાયા છે કે ઓમ જપો નર નારી મારા હરિજન, તમે ઓમ જપો નર નારી, મળશે તમને મોક્ષની બારી. એ ભાઈ નામ જપો નિર્વાણ એમ કેમ ન કીધું? પણ ના, એમ ન બોલાય, વાર લાગે. એ દેવ દયાળુ સંતો એ જ કહે કે બધાય ન કહે કે મારા ભાઈ જેમ જેને ખબર હોય ને, જેને સંકટ પીડ્યું હોય, જેને દુઃખ વેઠ્યું હોય, એ વ્યક્તિ મને તમને એમ કે ભાઈ તો તમારામાં હાલે છે, એને શરણે લાવો અને આની ખોજ કરો. અને બીજી વાત એ છે કે જગત હાટું રોઈ હું તમે બધી વસ્તુ પદાર્થ હાટું રોઈ, ભૌતિક વસ્તુ હાટું દુઃખ લાગે, પણ કોઈ એવું દુઃખ ન લાગ્યું કે આખો દિવસ આ રોઈ ગયો, મને તમને શાસ્ત્રે હાથમાં ન આવ્યું અને કાંઈ નામ સંભળે નહીં, શું સત્સંગે ન મળ્યો, એની ચિંતા કોઈ મેં તમે ન કરી. તો એની માટે ભાઈ આજ તો આપણે થોડુંક જ મારે બોલવું છે કે તમે જાગતા રહેજો. એ બાપુ કઈ જાગ ત્રણ કલાકનું ધ્યાન એક મહિનામાં ત્રીસ જમણમાં અને ત્રણ કલાકની સેવા. જો તમારા વિચારો રાખવા હોય એને તપોવન ભૂમિ એવું નામ આપ્યું, પણ તપોવન ભૂમિ તો ગુરુમન દિયા ભાઈ એવું તો આપણે કાંઈ નહીં કહેવું, પણ હું તો એટલું કહું કે આપણે જાગવું તો છે.
અને જાગવામાં જો પહેલી વાત તો એ છે ભાઈ કે તમારી બધાની મદદ છે ને એટલે હું આ સીધા રાખી બોલો, મારી પાસે કાંઈ નહીં, હું તો હાલી ગયા. તો મેં બાપુને એમ કીધું, મેં બાપુ હું તો બી ગયેલો માણસ છું, પણ આવડા બધાનો પાવર છે ને એટલે જીવું છું. હાલે નકર તમે અહીંયા કાલે હવે મોઢું ઊભું કરજો, મારે શું લાઈન લેવી? પણ તમારી બધાની દયા અને તમારી માથે ગુરુ મહારાજની દયા, તે અંધશ્રદ્ધા નથી આવવા દેતા. એટલું રાખજો મારા ભાઈ, આ આશ્રમમાં છે ને કાંઈ ન કરો ને તો અંધશ્રદ્ધા નહીં આવવા દેતા. ભજન થાય તો ગુરુ માની દયા તમ તારે, પણ અંધશ્રદ્ધાથી આગળ રહેજો ને, રહેવું ને ભાઈ. તો બાપુએ કીધું છે કે જો અંધશ્રદ્ધા આગળ રહે તો તમે પાછા નહીં થાય પડો, ને કાલે સવારે ભેળવાઈ જાય. આ ભેળવાઈ જાય હકીકતમાં. જો મણીરામ બાપુએ કેટલું હાઠ વળી ત્યાં કેટલું કીધું ખબર છે, જો સિદ્ધાંત છે એનો, પણ હું તે ભૂલી જતા. વળી સંતોકાનંદ બાપુએ આવી અને મને તમને દઢ કરાવ્યું. અને ગીતાજીમાં પહેલા અધ્યાયમાં બીજા શ્લોકમાં છે કે અર્જુન આ વિચારો અમુક કાળે લુપ્ત થઈ જાય, વળી કોઈ મહાપુરુષ આવી અને પાછા જાગૃતિ આપે, કરે, આપણને કરાવે અને કેળે ચડાવી દે. તો ભાઈ આપણને સંતોકાનંદ બાપુએ આવી અને મને તમને એટલે આ ભજન અહીંયા ગવાય, સમજી લેજો, એનું ભજન છે ને એટલે જ તે. અને મને તમને જે વિશ્વાસ જગાડ્યો ને એટલે એટલે હવે ભાઈ મારા લાટને બોલું, કારણ ગુરુ પર દિવસ બોલું છું, પણ એટલું લાટ પણ હવે છે ને જાગવાનું છે. જાગ્યા કોને કહેવાય? એક સવા સો એમનું જવાનું હતી. બાર કલાકમાં લઈ અડધી કલાક તો આપેલા, બાર કલાક આપણે ઘરનું કામ કરી એમ અડધી કલાક નો કાઢી, અડધી કલાક કાઢશો ને તો ગુરુ આપણો છે ને, હે સંતોકાનંદ સાહેબ રાજી થાય. તમને ચાર વાગે પાંચ વાગે જગાડશે, બરાબર થાકી ગયેલા હો, પણ તમે એનો વિશ્વાસ રાખશો ને તો જગાડશે તમને. અને જાગશે તો આપણે હકીકતમાં જાગે મન છે ને એ નામમાં જ લાગશે, તાઈ જ લાગે. તો મારે તમારે છે ને ભાઈ ભાવ અને પ્રેમથી સ્મરણ કરતા કરતા હું ને તમારે રાખશું એ જ વિચારો આવશે. તો ભાઈ બસ ભાઈ ઓમ સરી જય નિર્વાણ ઓમ.